ગુજરાતની અંદર આદિવાસી વિસ્તારમાં જાણે અત્યારે એવું લાગી રહ્યું છે કાં તો પક્ષ પલટાની મોસમ ખીલી છે અને કાં પછી ગાબડું પાડવાની. આપણે અવારનવાર જોયું છે કે આદિવાસી વિસ્તારમાં અત્યારે આમ આદમી પાર્ટી જેટલી આગળ વધી રહી છે, ક્યાંક કોંગ્રેસ અને ભાજપ એટલી જ પાછળ દેખાઈ રહી છે. કારણ કે ઘણી બધી વખત આપણે જોયું છે કે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ છે એ પોતાનો પક્ષ છોડી અને આમ આદમી પાર્ટીમાં આવી રહ્યા છે. આજે ફરી એક વખત એવું બન્યું કે ભાજપના ગઢમાં આમ આદમી પાર્ટીએ ગાબડું પાડ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જબરદસ્ત તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને આ જ સમય દરમિયાન જે આમ આદમી પાર્ટી છે તે અલગ અલગ વિસ્તારોમાં ફરી રહી છે, ગુજરાત જોડો જનસભાઓ પણ કરી રહી છે અને આમાં જ કોંગ્રેસ હોય કે ભાજપ, તેમના જે અલગ અલગ કાર્યકર્તાઓ છે, નેતાઓ છે તે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ચૈતર વસાવાની સભામાં પણ આપણે જોયું છે કે ઘણા બધા નેતાઓ છે, કાર્યકર્તા છે એ એમની સાથે જોડાઈ રહ્યા છે, આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી રહ્યા છે. પણ આ બધાની વચ્ચે હવે એ પણ સામે આવ્યું છે કે narmada જિલ્લાની અંદર જે નાંદોદ તાલુકો છે, એટલે કે જ્યાં ભાજપનો ગઢ છે, ત્યાં અલગ અલગ ગામની મુલાકાત લેવામાં આવી અને એ પણ niranjan vasava દ્વારા. અને એમાં જ આમ આદમી પાર્ટીના જે narmada જિલ્લા પ્રમુખ niranjan vasava છે એ અલગ અલગ ગામમાં ગયા, અલગ અલગ ગામના લોકો પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. નાંદોદ તાલુકાના રાજુવાડિયા ગામ, ઉમરવા, નિકોલી, નવાપર, ખોજલવાસા જેવા અલગ અલગ ગામોની મુલાકાત લીધી અને ગામના સરપંચ હોય કે માજી સરપંચ હોય એમની સાથે પણ મુલાકાત કરી. ગામના આગેવાનો, યુવાઓ અને ઘણા બધા બીજા ભાઈઓ અને બહેનો છે એ પણ ભાજપ અને કોંગ્રેસનો છેડો ફાડી આમ આદમી પાર્ટીમાં જોડાયા, આમ આદમી પાર્ટીનો ખેસ પણ ધારણ કર્યો. કારણ કે સવાલ હવે એ થઈ રહ્યો છે કે જે રીતે આમ આદમી પાર્ટી અત્યારે આદિવાસી વિસ્તારમાં આગળ વધી રહી છે, ભાજપ માટે કેટલો પડકાર છે? કારણ કે અહીંયા ભાજપના ગઢમાં જ ગાબડું પાડવામાં આવ્યું છે. નાંદોદ વિધાનસભા એટલે કે darshna deshmukh છે, એમનો વિસ્તાર છે, એમને એમના જ વિસ્તારમાં હવે ગાબડું પાડવામાં આવ્યું છે. એક તરફ આપણે મનસુખ વસાવાને અવારનવાર સાંભળતા એવું સાંભળ્યું છે, બોલતા હોય છે કે જે darshna deshmukh છે ચૈતર વસાવાની સાથે છે, એમને કંઈ જ નથી કહેતા, અને બીજી બાજુ આપણે ભાજપના જ ડખા જોયા છે. આ બધાની વચ્ચે હવે જ્યારે નાંદોદની અંદર જ્યારે આ ગાબડું પાડવામાં આવ્યું છે, કોણ કોણ જોડાયા છે તે પણ જોઈ લઈએ.
Jayesh.
કાલે જાય નિર્ણય अच्छा कन છે अच्छा ફોન છે.
ભાઈ આવ્યા છે.
S twenty five છે.
કેવું રિઝલ્ટ?
સેમસંગ તો આવ્યા ઉભા રહે. એસ ટ્વેન્ટી ફાઈવ લેવા જાવ.
હા, ચાલુ છે, ચાલુ જ છે, વિડીયો ચાલુ છે. કાલે ઓછું હતું ને કેમ ત્યાં
કેમ છે એમ ને? તે પેલા ગામમાંથી અમને તઈ છોડતા જ નહોતા, તઈ બી એટલા ને.
આવે તો કમ્પ્લીટ પાડજો. હટાયો પાડજો યામાં.
હા,
આજ રોજ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ narmada જિલ્લાના આમલેતા પંચાયતના ગામકુવા તાલુકા પંચાયતના ગામ ખોજલાસવા ગામે ખૂબ મોટી સંખ્યામાં યુવાનો સાથીઓ ભેગા થયા છે, વડીલો ભેગા થયા છે, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ આપણા narmada જિલ્લાના પ્રમુખ શ્રી નિરંજનભાઈ વસાવા પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે, એમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત તમે જોઈ શકો છો યુવાનો, તો એમનો તમે ઉત્સાહ જોઈ શકો છો કે આમ આદમી પાર્ટીમાં ખૂબ મોટી સંખ્યામાં આપણી સાથે જોડાઈ રહ્યા છે. કોંગ્રેસ ભાજપનો છેડો ફાડીને.
આ બધા વિસ્તારમાં હવે એ જોવાનું છે કે ભાજપ કઈ રીતે આગળ આવે છે, આમ આદમી પાર્ટીને કઈ રીતે પડકાર ફેંકે છે, કારણ કે અત્યારે જે રીતે મોસમ જામી રહી છે પક્ષ પલટો કરવાની, અલગ અલગ જે પક્ષ એમાંથી રાજીનામું આપવાની, પરંતુ એ જોવાનું છે કે કોંગ્રેસ આ બધાની વચ્ચે શું કરે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.